દિલીપ પુના હે ને?
હા હા હા.
આમાં બોલો જોરથી,
શરીર દુખે,
જોરથી બોલો આમાં. હા ભલે સાંભળાય.
દુઃખ નહીં નીકળતું. ગમે તેટલો કમાવ કરીએ દેવું જ થતું,
હા બસ શેઠો રાખો ને એટલે
ચાર પાંચ વર્ષ
દેવું દેવું જ ખાધા કરે અને
નજીક રાખો.
ઘરમાં કઈ સારું જ નહીં.
સારું જ નહીં થતું ઘરમાં.
બીમારી થઈ જાય, કોઈ કોઈ આખું શરીર પકડાય પંગ જેવું.
અને આ આખું શરીર અને અપંગ જેવું થઈ જાય છે બધું.
બીજું કોઈ?
અમુક વાર પસાનો પવન ભરાઈ જાય તો હાજરી ચાલે.
અને આ બે જણને કઈ
જીવનમાં ઘણી બધી દુઃખ છે, એનો મતલબ મુશ્કેલી મુશ્કેલી ને મુશ્કેલી એવું છે ને?
કોમથી મંદિરે જાઉં ને તો હાજરી જ ચાલુ થઈ જાય.
એવું છે, એવું
થોડા દિવસ પહેલા એવું થતું પણ હવે ઓછું. અને રાત્રે સપનું આવે, બાર વાગે સપનું આવે તો આમ છમ છમ અવાજ આવે, ઉઠીને જવું તો બાર ના ગયા.
ભલે ભલે ભલે, હવે તો માતા તો હવે આવી જ ગયો ને.
એક બે વાર એવું થાય.
તારે ઘેર જતા પેલા ઓહણ આવે, ઓહણ ઓસણ
હા,
વાંસનું ઝાડ છે કે નહીં?
છે કે નહીં?
હા કે ના બોલો.
હતું પણ કાપી કાઢ્યું.
કાપી નાખ્યો હતું.
પણ તું ખરું ને?
હા હા,
હા ખરું ખરું માં.
તારે ઘેર કેટલાથી ઘરથી કેટલી દૂર હતી?
ઘરથી બાજુમાં.
બાજુ.
નજીક ખરું ને.
હા, વાસનું ઓસનું ઝાડ હતું, બરાબર.
હા, હતું હતું.
બહુ મોટી હતી,
હા, બહુ જૂની ગઈ
હા,
બહુ
વખત.
જૂની હતી.
ઘણી.
હા, એ ઓસણે ભલે કાપી નાખી પણ કંઈક જૂનીને બેહાડેલી હતી. વાંસની બાજુનો પ્રશ્ન સૌથી વધારે થતો
રસ્તો જ
પેલાની વાત કરો. હવે રસ્તો તમને હમણાં નીકળ્યા,
પેલો કાચો હતો.
આવડે હા, એટલે પેલો કાચો.
હા
રસ્તા તમને નીકળ્યા હે ને, અમે જઠ્ઠાની વાત કરીએ એ રસ્તો કાચો જ હતો.
હા
અને રસ્તા રસ્તે જે લોકો આગળ હેન્ડપંપ આવે, બરાબર?
હા હા હા, છે છે
હેન્ડપંપ આખો ને, હેન્ડપંપ એનાથી કંઈક આગળ નાળા જેવું હું અને નારું નારું, બરાબર?
હા, છે નારું નારું. હા હા
તો એ રસ્તે સીધે સીધે જો એટલે જો હેન્ડપંપ આવે, એનાથી આગળ નારું આવે, એ નારાથી ફરી આમ ઉપર તો પાછું આમ ટેકરા જેવું ચડે, બરાબર?
નારું. હા હા
ટેકરા જેવું ચડે એટલે સીધું છેલ્લું ઘર આવે ઘરે, ખબર?
હા હા
ફાફડા વાળું, અને નીચે લીલો કલર મારેલો, ઉપર વ્હાઈટ કલર મારેલો. એ કોઈ એવું ઘર છેલ્લા પરસ્તે
રસ્તો રસ્તો જોતો.
હા, છે.
યાદ કરો છે.
એની બાજુમાં આંબાનું ઝાડ હે.
હા હા, છે છે
એ શેક નહીં તો એ જ રસ્તો મેં સોડ્યો નહીં, બોલો ને.
હા હા,
છે ને, છે છે, હા છે
આબાનું ઝાડ ખરું ને? ખરું.
અને એની બાજુમાં ઘરે, આંબાના ઝાડની બાજુમાં આગળ લીલો કલરમાં કલર મારેલો નીચે અને પડધેથી વ્હાઈટ કલર મારેલો એ ઘેર.
છે છે. હા, છે.
એ ઘેર અમને હાલમાં ઊભી અને બાજુમાં પેલી તુવેરોની વાડી કરેલી
હા
ધન્યવાદ.
છે. કોઈ એવી
હા
ઝોપલું જેવું કરે છે.
લાકડો એ વાત
હા, એ જ ને, એ જ એ જ.
હા હા, એને એને જ કહેવાય,
હા,
ઝોપડું.
બરાબર. એટલે એ જે ઘર થયું ખરું, એ ઘરની આગળ ચાયડો ચાયડો
ચાયડો ચાયડો.
ચાયડા જેવું, ખેતર જેવું હતું, ચાયડા
ખેતર જેવું જ છે.
હા, એ જ.
જેવું.
બધા ખેતર જેવું નહીં, શું એમ ચાયડા
નીચું
નેચું હોય
જેવું,
છે. હા, ચાલે.
ખેતર ચાયડા.
તો એમ ચાયડો ના કહેવાય તો શું કહેવાય કે?
હા
બરાબર. એ ચાયડાની આજુબાજુ તમારી જમીન ખરી ને?
હવે ઝઘડ્યો તો બધું ચાયડો ભેગું જ હતું.
હા, એટલે તો માતા ડાયરેક્ટ ચાયડા જઈને ઊભી રહી છે.
ના ના
તો એ બધું ભેગું હતું ને હવે એ હિસ્સો પેલો બાજુ જતો એ
હા ને એ લડાઈમાં
હા હા હા,
ઝઘડામાં.
એમ ભાઈ, લડાઈ લડાઈમાં પેલો જે ઝઘડાનો હિસ્સો હતો એ પેલામાં ખેંચાઈ ગયો,
હા,
ખેતર
એવું ને? ઈચ્છા તમને લેવાની હતી ને એમની લેવાની હતી, એવું જ હતું ને? પણ તમારા પક્ષમાં આવ્યો નહીં અને એમના પક્ષમાં જતો રહ્યો, એવું જ થયું ને?
નહીં.
અને એમને તો તમારે કેવું ચાલે લાવના વ્યવહાર? બોલતા કઈ નહીં,
ચાલે બોલીએ પણ એવું બોલીએ
ચાલે, પણ એવું
સારું નહીં.
પણ બાર બારથી સારું.
બાર બાર તો
હા, પણ અંદર અંદર એવું એમ.
હો.
હા ભલે. કોઈ તમારી માતા એ જે પેલી ઓસણવાળી મેં કીધી એ છેલ્લે છેલ્લે આવશે અને જે આ મેં ઘરનું લોકેશન આલ્યું ને આજુબાજુ કોઈ માતા બહાર બેહાડેલી ખરી?
હા
ઓસણ જો, એ પેલી ઓસણ થી ચાયડાની વચમાં આજુબાજુ બાર
હા, અમે બહાર બેહાડ્યા.
એ વાત હું કરી, બાર માતા ખરી એવું કહું
હા,
હા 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 હા, બાર બેહાડ્યા.
હું. મેં અંદરની વાત નહીં કરી, મેં
ખરું.
હા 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 હા, બાર છે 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 માં.
પહેલા જ કીધી હતું કે બાર માતા ખરી કોઈ. હા, કઈ માતા?
બરોબર.
એના માટે ઝઘડો હું કામ કરેલો?
તો પેલો લોકો એ કે અમે જવાનો કરી દીધો એ બાજુ.
હા, પણ ઝઘડો
પછી અમે
એટલે પછી તઈથી આ બાજુ લઈ.
શોર્ટ,
અમે આ બાજુ લાવી ગયા અમારા.
પણ ઝઘડો કર્યો ખરો અને માતા એ અલગ કરી દીધી ની.
હા
હવે એ અમને પહેવા ના દેતા, એટલે તમે રાજી હતા ઘરમાં ના પહેવા,
હા
ભલે, હા, પણ માતા એ અલગ કરી દીધી ને.
પછી અમારે તો કઈ કરવું પડે.
હા
એટલે તો તમે માતા એ અલગ કરી દીધી, એટલે એ માતા માતા ભલે તમે કદાચ ઘર અલગ કરેલો, માતા અલગ થાય ખરી ના થાય ને?
ના.
કઈ તકલીફ આલે, અહીં તકલીફ આલે, એમ તકલીફો ચાલુ ને ચાલુ રે, એવું જ રે ને? ભલે રામ, તો પેલા તો અસલ જોવા જવું તો પેલી ઓસને જઈને એક શ્રીફળ ફોડીને બે અગરબત્તી વાર જો, જે ઓસણ પેલા હતી ને એ ઓસણે જીવ
હા, એ તો માં પણ આપણે ઘર બની ગયું.
ઘર બને
એને આ ઘર તે કોનું ઘર બનાવ્યું?
અમારા ભાઈનું.
ભલે રામ, તમે માતા તો જોઈ મેં
બાજુમાં કોઈ તો ચાલે.
તમારો ભાવ રાખીને ફોડ દેજો અને બાજુ પડો ગમે તે હોય.
હું મારા હગલાના ખેતરમાં
ભલે ખેતરમાં મેં તને કીધું તું તારે ઘેર કરજે.
ના, એટલે અમે ખેતરમાં અમે તઈ કરવું તો ચાલે ને.
અમારે કરી દેજો.
એનું કર અમે કરી દેવા ભાવથી.
હા,
ભાવ રાખજો,
ભાવ ભાવ રાખજો, ભાવ.
ભાવ તો રાખ.
ભાવ રાખો. આવી જાય તો થઈ જાય.
બરાબર. પછી જો પછી એથી નીકળો એટલે પાછી જમીનની ઝઘડા બેઠી, જમીનનો ઝઘડો ચાલે.
હા, જમીન
કોની જોડે ઝઘડો ચાલે?
એ બાજુ
હા, જમીનનો ઝઘડો ચાલે નહીં. પછી એથી પતા પેલી મોની બારની વખત કોઈ વખત લડેલા? હા, લડેલા ને?
એ એટલે ડારો ડારો કાપી નાખે ને પછી એ લોકો થોડી કાપીને જતા રહે.
હા હા, ભલે રામ.
પાછળ.
હા, ભલે. હવે જે તમે ઝાડ બાબતનો જમીન બાબત લડેલા, બરાબર, એ અમે એ અમને લગભગ એક વર્ષ જેવું થયું.
હા.
એક વર્ષ પહેલા મેં ઘેર કોઈક માતા બેઠેલી પછી.
એ કોઈ આવે છે એટલે આપણને ખબર ના હોય, હાથે તો કરીએ.
અને તમને શું લાગે, માતા બેહાડી એવું લાગે?
હા હા, બપોર બપોર આવે.
હા, આવે છે.
એ તો હા, પણ એમને ઘેર માતા બેહાડી અને એ માતા જમીનનો નિકાલ આવ્યો નહીં ને? ભલે, એ જમીન પર તો એક એક માતા આવી અને એમને માતા આવી એક આવી જમીનનો ન્યાય એ માતા તમારા પરિવાર ઉપર નડાવ કરે છે.
મારે કે
હા, ભલે રામ. તો હવે એનું તમે કરશો?
તમે રસ્તો બતાવો તો.
હા, તમારી કુળદેવી નામનું ખાલી એક જ શ્રીફળ ફોડી દેજો અને વચમાં રાખજો, ગમે તે બહારની બેસાડેલી માતા આવે પણ માં તું પડખે મારા પડખે ઊભી રહેજે, બરાબર? ભલે રામ. એટલું કરજો. પછી એથી જો કદાચ નીકળું એટલે કોઈક જૂનો કૂવે જઈને ઊભી રહે.
હા, કૂવો હતો અમારા ઘર સામે જ હતો.
કૂવો જૂનો. હા, અને જે કૂએ કૂવો હતો અને એની બાજુમાં કંઈક લાકડાના ઢગલા કરેલા,
એમાં તો લાકડો તો પડી જ રહેશે.
પડી રહેશે હવે.
ઢગલો કરેલો.
બહુ ઢગલા એ કૂવો પૂરાઈ જવા આવ્યો.
હમ, ભલે રામ. અને એમાંય એ લાકડામાં કોઈક એક કુવા, મતલબ સાપ કે એવું કંઈક તમે એનું અપમાન કરેલું. એ સર્પ તો મારેલી કુવાની, એ કુવા કુવાની વાત છે.
તો માં આપડે વચ્ચે મારી નાખેલી. કુવામાં તમે બાજુમાં કચરો નાખે તે બહાર એ ખરું.
એ કૂવો ખરો લાકડાનો, એનો એ વસવાટ હતો. ભલે કદાચ એથી કંઈ આવ્યો હોય ગમે તે, પણ એનું સ્થાન, એનું ઘર એ કૂવા પણ હતું. એ લાકડાનો ઢગલા જેવું એમાં ને એમાંથી તમારા પરિવારે એનું અપમાન કર્યું. સમજી લેજો મતલબ અપમાન એટલે. અને એ ગોગો મહારાજ એને એ તમારું દુઃખ નડે.
હા.
ભલે રામ. તો એ ગોગા મહારાજના નામનું ભૂલ ચૂકનું શ્રીફળ ફોડી દેજો. હો.
ફોડી દે.
હોય દે.
ભલે રામ. બોલો બીજું.
નંબર લખાઈ ગયો.
આમાં પણ આ જે હાજરી જેવું આવે છે, શું આવે છે?
હાલમાં આવે લે કે બંધ થઈ ગયું?
હાલમાં થોડું થોડું એ લાગતું એવું લાગે. ઘેર બી ઘેર બી મારે આમ દીવો બત્તી
ગભરાટ જેવું હતું.
મેં બી આરતી બારતી દર મંગળવાર રવિવાર ઉતારીએ છીએ આશાપુરા માની
તો ચાલુ જ હોય. આરતી અમે દર મંગળવારે રવિવારે આરતી, અમે કુળદેવીની અમે આરતી ઉતારીએ.
આરતી ઉતારીએ.
એટલે લોકો પછી મશ્કરીઓ કરે કે આ રોજ માતા માતા કરો, દીવા દાન દુખીને આટલો આટલો કે થઈ. પછી મનમાં એવું થાય કે એના કરતા મરી જવું આટલું આવું બધું લોકો
ભલે રામ.
કે તું આટલા આટલું બધું કરો છો તોય દુખી દુખી જ થવું.
બોલતી નહીં, બોલતી નહીં.
હા, બોલતી જ નહીં.
બોલતી નહીં એટલે લોકો મેણો મારે.
ભલે રામ. નડતરની વસ્તુ એ કોઈક વંશરી એ પણ બોલે નહીં. હું આશીર્વાદ આલું કે ધૂણે નહીં. હે ભાઈ, કે ધૂણાવી?
ના, સાચું હોય તો જ ધુમાડો.
તમારે જો કદાચ એવું હોય કે
ના માં, ના ના
ના
માતા બંધ કરેલી એવું કદાચ તમને
ના માં,
ના ના ના.
હોય તો.
ના ના, આવું જ ના જોઈએ એવું હોય.
ભલે રામ. આશીર્વાદ. બોલો બીજું.
બસ સુખ શાંતિ થયું.